Audio Jungle. Audio Jungle.
અલ્યા કીધું એક્ટિવા ચડતી નહીં.
લ્યા, લઈને આયા છો
લે, તમે આવું એક્ટિવા શું કર રાખતા હશો?
અલ્યા એ લાઈન તો જબર
ભુવો
લે
આયા.
શું ભુવો કદી હેડો ના.
ધક્કા મારો, જા દો હળવે હળવે.
આ પાછો ગટુ, આ શું ગટુ અને ગટુ ભુવાજી સન જેમ તો ના હેડો.
હા હા, ભુવાનો લે ઉતરો છે, હા તો કહો હળવે હળવે.
ગાદી બોલાવવા મારા માટે ગાદી હું ઉતર્યું, એમને ના ઉતરું.
અલ્યા ગાદી વાળા ઉતરો તો ખરા.
હા, તમારે ભુવાજી ભાઈ અમીર છે, એમને એમ ના ઉતરે. હાલ જેટલાય ઓર્ડર પેન્ડિંગમાં પડ્યા છે.
અલ્યા તમે ઉતરો તો ખરા યાર, પેલા આ સ્ટેન્ડ કરજો.
સ્ટેન્ડ તમે નહીં કરી કરતા?
અલ્યા એ મારા પગ નહીં પોખતો.
શું કરે એક્ટિવા લઈને નીકળી પડતા હશો? આવડતું ના હોય આટલું. લ્યો
લે એમ જ નહીં, એટલે ઉતરો ને તમે એક તો આયા હો.
તો તો અમાર ભુવા આટલે ઉતર્યા ને કદી ના ઉતરી. ગોટુ ભુવા નોમ થઈ જેવું તેવું નહીં.
એટલે ઉતરવું પડે હવે, મડોણામાં આવીને તો ઉતરવું પડે ભલ ભલા.
હા હા, નકર આ જેટલાય ઓર્ડર પેન્ડિંગમાં પડ્યા છે.
બોલો ભૂત બોલો, ભૂત બોલો, ભૂત બોલો.
અરે બોલાવો હેડો, ઓય કે પેલા ભૂત બતાડવાનું કરજો હેડજો.
બોલાવજી પર હમણાં ચાર પાંચ આવીને ઉભા રહ્યા એટલે
અલ્યા હમણે હમણે ઉડી હેડે હમણે એક્ટિવા લઈને.
ના ના નહીં બોલાવો હેડો.
એક ને હોય તો સંભાળ નહીં કરતા, બીજે બોલાવાની વાતો કરો.
અરે તો યો તમારો છોકરો ઓમાં
આ પેલું રાવણા
અલે બુવાજી આયા?
અલ્યા ઉભા છો કે તમે એક તો શરમ નહીં કોઈ બિહાડો.
અલે
સંસ્કાર જ નહીં, સંસ્કાર જ.
અલ્યા લ્યો બુઆજી, એ
હા વરા.
અરે બુવાજી,
બુઆજી લ્યો બુઆજી.
હા, બેહો બેહો બુવાજી, બેહો બેહો.
હેડ કાકા, ચાલુ કરજો, હેડ ચાલુ કરો.
અલ્યા એ અલ્યા બુઆજી પંખોય નહીં.
એટલે બંધ થાજે, મને ચોક લઈ જાજે પાપડી.
બુવાજી
તો લાવો ઓશંગાથી બહાર નાખો.
બુવાજી, હું તમને
અલ્યા તમે એક તો શું
આલી કરશે ને, પંખોય નહીં કે છે નહીં. આ પૈસા આલી કરશે ને, લાગતું નહીં પૈસા આલી કરી. અરે
ઉભા પેલા પૂછવાડો. એ ભાઈ ઓય,
શું એટલે પૈસા નહીં આલો તો એક્ટિવાની ચાવી આલ દે.
પૈસા આલી કરશો કે? અલ્યા એક્ટિવા પર તમારે બે હા રેડો સાહેબ છે.
એક્ટિવા મળે, એક્ટિવા મળે. સંભાળો સંભાળો.
અલે બુવાજી, શું વાત કરું તમારે?
અલ્યા હેડો.
ઉભા રહો, બંધ થઈ જા લે મૂર્ખા
રજા
એટલે આ ટેણી બેહી જા કે ગોટુ ભુવો થી જેવા તેવા ભુવો ને તું બેહી
સીધા.
આ મને વળજી અમારા છોકરાને.
જા.
એ જે વળજી વળજી.
અલ્યા પેલા અમારા વાના પેલા હે ગયા, એ છોકરા અંગાત જાય તો તામનો વાતનો મારા છોકરાને
હા હા બુવાજી આવીને દોઢ ના લેવાય.
ઓમ
વળજી શું થયું કોઈ ખબર પડતી નહીં.
અલ્યા ભાઈ રેવા દે, રેવા દે બુવાજી, વાત લે
શું છે એટલે? શું છે એટલે? શું છે એટલે?
અલ્યા નથી મારા બુવાજી,
આનું વાતનું, આનું વાતનું,
બેહો બેહો. ના ના ના, અલ્યા ઓય, એ.
આનું વાતનું. ઓમ નમઃ શિવાય. ઓ એને બધાને કાકાનું ધોત્યું શિવાય.
કદી નહીં કદી નહીં મારા છોકરાને શું થયું આજ?
આનું શું બડાઈ
અલ્યા બુવાજી, મારા છોકરાને શું થયું છે આજ? તો
ધોત્યું હાલવાનું
ધોતી તમે બધું પહેરાયો, પણ મારા છોકરાને હવે કરો તમે.
શું વર્ક કરું? પણ તારા છોકરાને બોલાવો, હળો હાજર કરજો બરાબર. કરજો કાકા.
હાથજી કશું થયું આજ? પેલા કચરાજી છોકરા અંગત જે પગ તો થયું ને
એટલે ભુવાજી કોક કરો કે એ ઓમાય લે.
બહુ ગમે છે રે કંકુ, મને બહુ ગમે છે.
હા હા, એ તે પરણાવ પર કંકુ આજે ડાયરેક્ટ ફેરા લઈ આલો, ફેરા લઈ આલો, કંકુથી ફેરા લઈ આલો.
તારી કસમ ખાઈને કહું છું, તું મને બહુ ગમે છે.
કદી નહીં કદી નહીં મારા.
એટલે હું તો પરણે લેવા માં ડોશી એ ગયા.
તારી કસમ કહીને કહું છું.
બુવાજી આપણે તો
અલે બેહી જા કે ઓય મને ચિંતા
મને બિહાર છે પેલા બહાર.
કાઢવા આવ્યા છે, કોઈ પરણાવવા આવ્યા છે?
આ જોજો ચિંતા કરે બુવાજી.
એટલે પણ કંકુ કંકુ કરે હે
એ
લે
પેલી આપણે પેલી ગોમાને ફરતી કંકુ ઈ પહેણા પરિવાના છે.
બુવાજી,
તમારા ડોશી નો બે કંકુ એ ઓર રાખો ને કઈ એમ લાગે.
એ મારી ડોશી આજે નહીં પરણવાનું, મારી ડોશી તો મારી જ છે અને બીજું કોઈ નહીં. અને તું ઓળખતો ના ના કહું, હું ગટુ ભુવાજુ અને ગટુ ભુવાજુ, ગટુનું કટુ કટ દેવ ડાયરેક્ટ.
અલ્યા બુવાજી, મને મને બહુ ચિંતા થાય.
જો એટલે પણ તમે ભેકવાન બંધ કરો, કાલ માં ડુંગો આવે હે.
કોક કરો કુવાનું મારા છોકરાનું શું થયું આજ? કદી નહીં કદી નહીં બુવાજી, કદી નહીં કદી નહીં આજ શું થયું શિખર આઈંદા કરે.
એ તમે વચ્ચેના પાગા મત કરો.
લે રેવા દે કે ગટુ બો મારશે હમણે.
એ ઓય આવજે, ઓય લ્યા,
ગતુનું મને કતે આવડે ભતું, ભતુનું કતે આવડે તો તું તતુનું કતે આવડે ભતું.
હા, છોકરા ભગવાન માફ કરજો, માફ કરજો.
ઓને હમણાં મારે સીધો કરવો પડશે હવે, હિન્દી બોલી સીધો કરવો પડશે
એટલે તું આમ આવ્યો લે,
એ ભુવાજી,
ઓને.
બેહાડે છે મને.
આ તો બહુ ખતરનાક આત્મા લાગે હો.
છોડી દે દે.
મને બીક લાગે એટલે તમે સંભાળો થોડું, તમે સંભાળો. હું ચૂપચાપ બેહું ઘણી વાર, મને બીક લાગે છે, કોઈ દેખાવા નહીં દઉં બસ.
મને બીકમાં બીકમાં હું હિન્દી ફાળો દોરો બની હવે.
આ હિન્દી ફાડો, અંગ્રેજી ફાડો, કોઈ આવી નહીં ખબર પડતી કે આપણને નહીં પડતી, બધા અભણ જ.
મારા છોકરાને શું થયું?
શીખર શું બોલે ચીકો ચીકો તો હારું.
તમે જોવું તેવું બોલો કી
એ ઓય લ્યા, हमने सुना कि गुजरात लोगों को हिंदी नहीं आती।
ઘટી કાઢે વેટ્યો.
आपकी शादी हो गई? शादी
થમડા કાઢ્યો ખોડિયો ખોડિયો.
आपके कितने बच्चे थे?
આ તને ગોઠા દેવા આતે હો.
શું કે બુવાજી, તને કોઈ ખબર પડે છે ભાષા બોલે રે?
એમ કે મારા બે છોકરા હી અને એક પંદર સાલ કોઈ અને એક इसके નગલા હે એમ કે.
એટલે
એટલે ગતો ને માં ખાનડો.
તારે જો બે છોકરા આયા
ગામમાં કોક ચક્કર ચાલે હોવાનું બોલો.
નહીં યાર, વાત કરજો મારા છોકરા જેવો હતો એવો
એટલે ગંભાર્યો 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 ગંભાર્યો.
હવે એક જ સમાધાન થાય.
કોણ ચોક મિલતા છો તમે હાલ બિહાર છો પેલી મકા અમુક કોક કરો. શું કહો બોલો બુવાજી,
યાર, તઈ પેલા પકડીને સાઈડમાં બેહાડજો.
પૈસાનો ઇંતજામ કરો પેલા.
કેટલા જોઈએ તમે પૈસા બોલજો.
આમ તો એમ તો અમે અમેરિકાથી ઓર્ડર આવ્યા હતા, એ તો લાખ રૂપિયાનો પટાયા પરો હે.
એનો ઉત્તર કહેજો એટલે આપણા ભાગમાં કોક આવે. પેલી ડોશી નકર ચેડે બૈડા લાલ કરી નાખવાની, ઘેરથી માર ખાઈને આવે પાછી માર ખાય ખોટી.
અને એક પકા બૈડો દુખેરો હોય પેલો પડ્યો એમાં હાર હેઠ તાણી.
શું કહેતા હતા બુવાજી?
ઓછી એક્ટિંગ કરતા હોય છે.
આમ તો લાખ લાખ રૂપિયા લો હો, પણ પચાસ હજાર આલજો.
હા, એટલે સમજો કી સમજો કે બુવાજી,
અને બધો શ્યામાને લાવો. જો એક મોસંબી, પછી એક કેળું, પછી એટલે ઉભા હાથ ખો, એ બધું માં ખાવા લાવો,
એ બધું વસ્તુ તમારે ભયંકર ભાઈ.
ભુવાજી, ભુવાજી,
મારે ખાવું એમ.
તમારે ચિંતા ખાવાનું
તાણી હું ખાય એટલે વાનું
મારે બદલે પીઝા મંગાવજો. ભુવાજી બદલે મંગાવો તો.
મારા બર્ગર લાવજો.
પિઝા જેવા આવી, પિઝા શી વિધિ આવે હારી
વિધિ ના આવે.
આ પેલું નહીં આવતું ખબર, ઇન્સ્ટામાં પેલું ખબર આવે,
હા, તો ઘેરથી ભૂજાયા કે થોડો નાસ્તો કરવા
જી ઇન્સ્ટા
આવતે
બટાય.
પેલું મોબાઈલમાં નહીં આવતું ખબર?
આવે ઓમ ઓમ કર.
તમને ખબર હે બધી સામગ્રી?
ડોશી અગર ખાવાય નહીં આલ્યો વાગી બોલ.
હા, તો મને નહીં આવ્યું એટલે બધું મંગાવું છું.
તો તમે લેવા જાઓ કે
ભૂષણ ભૂષ ટોકણો રોટલો એ બાજરીનો આવડો ચકડો નેન ચકડો કટકો આલ્યો રોટલો ખાવા.
તમે તો રોટલો આવ્યો, તો પાણી પીને આવ્યો એમને.
શું કરાલ પરિસ્થિતિ એવી
અ તમે બે
એટલે
એમ ડોશી
ભાઈઓ, તમે બે લેવા જાજો.
તઈ થોડા સંભાળો તો પૈસા લઈને નથી નીકળી દો.
ભુવાજી મંગાવી બધું
શું હે ભુવાજી, શું લાવવાનું?
શું છે?
કેજો લેવા જોઈ.
એટલે કીધું ખરી, એક મોસંબી, પછી એક ચીકુ લાવજો, પછી એક કેળું લાવજો, અને દાળ ભાત ને બર્ગર ને પીઝા ને બધું લાવજો.
હા હા હા, આટલે બધું પેલું કરવાનું.
તાણી ભૂત ગાઢ બધું થાય તાણી.
તમે આજે ભુવાજી મંગાવી, પૈસા થાય હું હાલ દે, હાલ લેતા હો.
અલ્યા ભુવાજી, એ ભુવાજી, તમે ખાવા આવ્યો કે ભૂત પકડવા આવ્યો?
અને અલગથી પચાસ હજાર. એટલે પૂછવા આવ્યો હું, પૂછ્યા વગર મારી વિધિ ન થાય.
ના ના, આપણા ઘેર આવે ને એને ખા ગાધા વગર ચોય મિલવાનું નહીં.
હા,
હા તારી પાર્ટી ખાય ને તમે શું થાય છે?
ભુવાજી પૂછ્યા આવ્યા કે ગમે તે મંગાવ, એ તો મંગાવી એ ભાઈ લેતા
મંગાવતા તમે ખાઈ રહેજો. ચૂપ તો ને બેહો ઘડી.
એ તારી ઈચ્છા બોલ બોલ, આજ બધી ઈચ્છા પૂરી થઈ જાય.
પીઝા બર્ગર ને એવું મંગાવી દો, આપણે ખાઈને વળી નીકળી જાવ. આ ભૂત ભૂત ભાગ તમારથી ભાગે તો બગાડ નાખો, નકર મારથી તો કોઈ વળવાનું નહીં.
તો પેલા નમૂના ટોટો ડુરો કે મોસંબીનો માસલો આવ્યો રહે એ તો હું એ તો હું એ તો હું કહી દઉં.
તમારે જે ટોટા કેળાનો કેળો લાવવો તો મોસમીનો
અલે
હા, પેલો
માથો લાવવો તો
પાઘડીલાલ, ઓ પાઘડીલાલ, હું શું કહેતો હતો,
નાસ્તો પેલો નાસ્તો લેવા જાય એટલે આપણે કોક કહી લરું.
શું તો પેલા બોલો,
મારા ઘેર ભુવાજી આયા ને ગાધા કરતો નહીં મિલવા ફૂલ સેવા કર્યો.
ખા ખો, ખાવા નહીં ખાવ. તમારા છોકરાને બોલાવો.
છોકરો તો આર્યો ગયો, તમને નહીં દેખાતો?
છોકરાને
ઓય લ્યા,
આર્યન
બોલાવો.
ઓય અલે હું નહીં લ્યા, આ છોકરો કે દેખાય
એ અમ દમ દમ સ્વાહા ભૂ અમ.
એટલે બે હો બુવાજી, આ તો આપણે લેવા આવ્યા હતા,
દેખાય છો તમને? ભુવાજી
તારી કસમ
શું ભૂલી ગયો.
આ રહ્યો.
ખાઈને કહું છું, ખા મને બહુ
શું કી આ ગીતો ગાયા
અરે ગમ પડી ગયો, બોલો ગમ પડી ગયો.
ગમો ખા.
કોક શું?
શેનો ગમ?
અરે આ ગોમાં ચક ચક્કરમાં ફસાણા આઈ કોઈ નાખી ગયો તારે?
હા, પેલા કચ્ચા છોકરા હંગા જે તો અરે શીખો, મને લાગે એને કાવતરું નહીં કરાય. ભુવાજી જોજો તમે.
શું છે? દાઢી લેવી, દાઢી લેવી, લઈ લે લઈ લઈ લે.
એ ભુવાજી કઈ કોક વેનમાં જોઈને જો જુઓ કે
બુવાજી જોજો, બુવાજી તમારે આનો એને બેહાડજો, બે ના કાર આ ભમાઈ નાખી.
અલે આ વને અમદાવાદ ઉભા રહો. મારા જો
ઓ કોને બેહાડજો જો તમે. બે જાજે લે, ઓય આયરો.
એને લઈ જાઓ, સાઈડમાં લઈ જાઓ.
પધારવાની ભાદત નહીં, ભાદત કોઈને ભાદત પધારવાની
અલે હારી વગાડે ઢોલ.
એને બોજો કરો ચોક બોધો કરો હાલ.
નાચ મેરી રાની, નાચ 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 મેરી રાની,
બુવાજી નાચવાનું
ભુવાજી આ શું કરો?
ટણન ટણન ટન ટન ટણન ટન ટણન ટણન ટન.
ડાન્સ કેમ કરો?
तो गाती मैं बताती।
એટલે નહીં વગાડવું લ્યા.
નહીં બચાને કા, તું બેઠ જાના સાઈડ में.
શું વગાડી આવું લ્યા?
દેખલું વગડે તમે ધોણો કે
આ ડેકલું.
અમારી માની ઓટો શું લ્યા તું મીરગડા.
હા છોડી નાખો.
તને શું કહું, હું ગીત ગાઉં તું મસ્ત વગાડ.
હું શું કહું ભુવાજી કે પાટ બાટ ઢાળવો પડશે.
હા
હા લ્યો બુવાજી.
પાટ તો આજ વગાડ, તાર વગાડવાની ઈચ્છા કે?
Yes, yo, yo, yo.
હા તો વગાડ ફરો. એ તમને નાચવું હે?
નહીં ના તું મારું છોકરાને દુઃખ મટાડો કોક કરીને.
તમને નાચવું હે?
ના ગીત ગભરાય છે.
એટલે નાચવાનું મજા આવી જાય.
ના ના
ચેલા તને નાચવું હે?
યાર બેન મન નચડો લાગે કે તમે યાર શું કરો, તમે જે કરતા જલ્દી.
એટલે ટાઈમ કાઢવો પડશે કે હજી બાર વાગ્યા
તમે લાવજો.
અરે બાર બીક લાગે
ત્રણ વાગાડવાના છે.
એ ભુવાજી તમે હવે કરો કોક.
છે મને.
મને આતી, મને આતી.
હેડો મને
ના હું કહું, હું કહું તું જા.
पहलो गीत मैं गाती, देखो आपको दे। ए मैं तो एक गुरु को मार देना, चेला
આ જોજે ભુવાજી હારી કઈ દે તો હારી કાકા કરે.
એટલે તો મારા માટે ગીત ગાશે.
खंजर देना।
એ ભુવાજી નો સમજે ને બીક લાગે મને. અને આ તો મારવાની વાતો કરે, મહી નાખે તો જીવતા નહીં જઈ કરે. અમે ડોશી વાટ જોઈને બેઠીએ ઘેર, તમે જલ્દી કોક કરો, મારવાની વાતો કરે.
હું તને વિચારું કે આપણે હાથ દાડા નાયા નહીં હોય, મેકાતા નહીં
શીખર
શીખ ખરાબ વાળો આ મારા નાયા જ નહીં બોલો એવું લાગે. હેડો હું ગયેલું એ બંધ થા લ્યા તું, હું ગીત ગાઉં.
तेरी तो फट गई, यार से फट गई।
એ ફેશન ગોટુ બુઆજી ગોટુ
फोटो का फाटू
અમેરિકાના ભુવાજી
મુંબઈ જાઓ ગોટુ और अहमदाबाद જાઓ ગોટુ और मेरा नाम है ગોટુ.
का फोटो दिखाती है।
ભુવા જલ્દી વડા પણ મારા છોકરાને દૂધ બગાડો કે યાર,
એટલે બખાડું આખો દાડી કોઈ આ તરત તરત બખાડું કરું ચાનું હાથનું.
જલ્દી કરો.
એમને એમ નહીં થાય, ટાળો બાળો બધું કરવું
હા
બાલ બોને
પડશે.
શું જવા ટાળો શું લાવવું
બોંડબા ડાબો
એ તો જે
પડશે?
લાવો
મંગાઈ પેલા એ આપવા
એટલે
બગડા બોને.
દો,
અહીંયા બાડો.
એટલી કા કોક તો કરો, જોવા કરી કોક સુધી.
એટલે આ ગાવાડો એટલે આ ગાવાડે હો.
અલે બાબુ જોવા કે મને યાર
એ મને ખબર પડે.
એ હું કહું એટલે આ વગાડ છે વગી વગાડે કે આ જૂની વગાડ થાપાય વગી.
मुझे थापना की
તું બેહી જાજે લે, નહીં વગાડું, બેહી જા.
તું શાંત થઈ જા ઘડી વાર. એકલા એક હમણાં થોડી વાર રહીને પોટલી પાવે પરી.
वो पोटली की बात नहीं करने की।
શું કીધું કોણ બોલ
એ તો એમ કીધું કે હમણાં અડ્ડે જઈને એક પોટલી પાવે પરી.
મને પાછું કીધું
એટલે પૈસા આમ પૈસા ના પાંચ હજાર પડ્યા એ પા પેલી ડોશી ચાર હજાર લીધા.
પડ્યા તમારી બાજુ, મને કીધું એ ના, મને એક રૂપિયા ના આલ્યો.
એટલે ડોશી ચાર હજાર આલ્યા, હજાર રૂપિયા પડ્યા એ તો રાખવા પડશે. હવે આલુ હેડ મોડા
हाय गीत गा गीत गा तू।
તમે વાટીમાં આવો, તમારી વાત છે.
ગાતી ગાતી.
ગીત ગાજે બુવાજી, વાની વિશ પૂરી કરો.
હવે મારે કોઈક અલગ રીતે ગાવું પડશે ત્યારે નાચવા મળે અને ઢોલકા વગાડવા મળે. ઓન ઢોલકા આવડે આવડી ના મારાથી મેલવો હોય ઓન મારાથી મેલવો
આ મને કોઈ ખબર પડતી નહીં. એટલે વળજી છે બાપુ, એટલે ઢોલકા વગાડે ના, કોઈ વગાડતું નહીં.
નકા મારાથી મેલવો તો નકશો કર્યું. હવે તમે પૈસા કમાઈને આલા ઘણું થઈ ગયું.
પેલા વય કરજો, મને દુઃખ મટાડો પેલા.
હારું વગાડી દે લ્યા. ઓ નમઃ શિવાય, બાપાન ધોત્યું શિવાય,
લે શું કરો છો પણ આમ દેખો કે તમને વળગી છું.
અલા એ બુવાજી,
ઓ નમઃ શિવાય, આ કાકાનું ધોત્યું શિવાય.
લે બેહો, એ તો માતા આ અહીંયા જે તાકાત છે ને બધી આવી ગઈ મોય.
અલા બુવાજી અંદર, અલા બુવાજી,
એ ભુવાજી બેહો કે
જો આયુ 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 કે આયુ કે આયુ કે તું આયુ
અલા
બેહો ને તમે,
આયુ આયુ.
બુવાજી, તમે શું કરી યાર? મારો તમે તો
એટલે વાન આવી ગયું.
એ તો અહીંયા તાકાત આવી ગઈ મોય.
હા,
બેહો બેહો
ચેન તાકાત
તમારી તાકાત અમે જતી
યન સમજો તમે.
મારું કાળી બહુ કઈ નાખ્યું.
રિપીટ થઈ ગઈ.
મારા મહાડા.
એ તો ત્યાં આવ્યું તું ઉભું રહેવા મન ગાવાડે. એ મને એવું લાગે છે કે અરે મોસંબીનો માસલો આવી ગયો છે.
મોસંબીનો માટલો એટલે
લે આ રહેવા દે ને ભાઈ,
પેલા થાપા કીધું
બંધ થાજી લે તું ઘડી વાર.
ઓય મગજના તારા લઈ ગયા વગર ને આ નાઈ દેજો સાઈડમાં.
બુવાજી મોસંબીનો, અલા બુવાજી, દુઃખ જડ્યું ના જડ્યું?
ગોતું રહું છું હાખો.
આરોડો ગોતો. શું હે? ચમ ઓમ કરી છે યાર?
આઈ આઈ ગયો, તરત આઈ
શું આવી ગયું?
પકડી દીધું,
આઈ ગયું. પકડી લીધું પકડી લીધું.
શું હે? શું
ઉભા રહો, આમ મોઢામાં ઘાલું અને પછી કહું.
દુઃખ પકડી દુઃખ પકડ્યું. વર
ઓમ બમ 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 કાળિયા ભમર સ્વાહા, રોંપા ભમર સ્વાહા. અલ્યા હું મોસંબીનો માસલો આવ્યો લ્યા. એ ડોહા, હું તારું લોહી પીવા આવ્યો છું લ્યા.
હા, ચમ લોહી પીવા આવ્યો?
અલ્યા દરિયા કિનારેથી હું આવ્યો છું.
એટલે દરિયા કિનારે મારું લોહી પીવા ચમ આવ્યો? અહીંયા કોઈ મળી જ ના બીજું?
અલ્યા તાર છોકરું આવ્યું તું એ, એટલે હું માસલો આવી ગયો હું.
એટલે મારા છોકરાને શું કામ પકડ્યો?
હવે આનું સમાધાન કરવું છે તો તમારે મને પૈસા આલવા પડશે.
હા, પૈસા તો હું તમને આલે બુવાજી.
આ તો લાવ,
હું નાટક કરું ના તો મોમ કરે, આ નકલી જ લાગે, મારા જેવો જ છે.
હું હવે તારે માસલો કાઢું પડો રાખવો હોય માસલો તાણે.
શું ના નહીં રાખો મારે માસલો, કાઢજો જલ્દી, દુઃખ કાઢ દો આપણે.
હા તાણે કાઢો ભરો તાણે
આ પૈસા જેટલી હું ખાલી ઓમ આલ દે પછી. એટલે શું કરો લ્યા? એટલે માર મચમ નાખો.
તાર મને નાખો
લે ગાડી ના મમ્મી નહીં.
પછી
અરે
એટલે નહીં નોખો,
તમારે
બુવાજી,
એકદમ નહીં નોખો.
તો કોઈ હાલ હું લઈ જુરા અને પછી નદીમાં નાખતા રહ્યો.
માં ખીજામાં આવ્યો, માં ખીજામાં આવ્યો તો કાઢજો રો, મારું લોહી પી જાય.
ના ના બાવડો જીવતો હોય કે જીવતો હોય કે નદી નાખતા રહ્યો.
બોલી તમારે ખીજામાં ગાલો પરો, તમારા ગાલજો પરો, કોઈ બીક જ ના લાગે.
બસ આવી ગયો.
અલ્યા આ માછલો તો પોણી ના જોઈએ,
એ તો પણ આશો કરો હાલમાં ગીધા થોડું એટલે પાણી પડી છે મારે.
તું મરી જાય હતી ગળા. હા રેડો.
હા રોડ તાન લાવો પૈસા,
આમ પેલો લુખ્ખો જેટલે રે બધું મંગાવી તું એ રહ્યું તમાર ભાઈ શું આવતા હશે?
કેટલા એ આવતા હશે હવે. શું હતું બોલો?
લાવો પૈસા લાવો.
કેટલા?
એટલે આ કીધા તા હમણાં પચાસ હજાર લાવો
પચાસ હજાર ના હોય યાર બુવાજી, પચીસ રાખો.
પચાસ હજાર તો માકો થોડો ઓછામાં તો આટલા બધા છ નીકળશે, પાલટી પંખો નહીં હોય,
કે દસ હજાર લાવો, નકર પાંચ હજાર લાવજો.
એટલે
હવે લાવો ને તમે, નકર માસલો નાશો કરો આટલે હમણાં તરત.
બસ જવું હો.
કોઈ ખવરાય નહીં પાછું.
હજાર.
મને એવું લાગે આ ડોકલા પાસે તો પૈસા તો ખાસા હી.
પૈસા તો સહી, પણ આ તો કોઈ લુખ્ખો છે મને એવું લાગે, કોઈ ખવડાવી તો નહીં.
હજુ કે આવા આ નવા નવા ચપ્પલ પહેરે.
શી ખબર.